ગજાનન ગણપતિ મહારાજની નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
જય. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, શું તમારું નામ જો?
મેં એને એમ જ પૂછ્યું, શું તમારું નામ જો?
મારી સામું હસીને બોલ્યા, ગણપતિ મારું નામ જો.
મારી સામે હસીને બોલ્યા, ગણપતિ મારું નામ જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા પિતા જો?
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા પિતા જો?
મારા સામું હસીને બોલ્યા, મહાદેવ મારા પિતા જો.
મારા સામું હસીને બોલ્યા, મહાદેવ મારા પિતા જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારી માતા જો?
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારી માતા જો?
મારા સામું હસીને બોલ્યા, પાર્વતી મારી માતા જો.
મારી સામું હસીને બોલ્યા, પાર્વતી મારી માતા જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા વીરા જો?
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા વીરા જો?
મારા સામું હસીને બોલ્યા, કાર્તિક મારા વીરા જો.
મારા સામું હસીને બોલ્યા, કાર્તિક મારા વીરા જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગ્યા ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા બેની જો?
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા બેની જો?
મારા સામું હસીને બોલ્યા, ઓખા મારી બેની જો.
મારા સામું હસીને બોલ્યા, ઓખા મારી બેની જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગના ઝાંઝરિયા કઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા પત્ની જો?
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા પત્ની જો?
મારા સામું હસીને બોલ્યા, રીધી સીધી મારા પત્ની જો.
મારા સામું હસીને બોલા, રીધી સીધી મારા પત્ની જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગના ઝાંઝરિયા કઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા પુત્ર જો?
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા પુત્ર જો?
મારા સામું હસીને બોલા, લાભશુભ મારા પુત્ર જો.
મારા સામું હસીને બોલા, લાભશુભ મારા પુત્ર જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગના ઝાંઝરિયા કઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, શું તમારું વાહન જો?
મેં એને એમ જ પૂછ્યું, શું તમારું વાહન જો?
મારા સામું હસીને બોલ્યા, મુસળ મારું વાહન જો.
મારા સામું હસીને બોલા, મુસળ મારું વાહન જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગના ઝાંઝરિયા કઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, શું તમારું ભોજન જો?
મેં એને એમ જ પૂછ્યું, શું તમારું ભોજન જો?
મારી સામું હસીને બોલા, લાડુ મારું ભોજન જો.
મારી સામું હસીને બોલા, લાડુ મારું ભોજન જો.
મારી સામું હસીને બોલા, મોદક મારું ભોજન જો.
મારે સામું હસીને બોલા, મોદક મારું વાહન
જો. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
જો. એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગના ઝાંઝરિયા કઈ છમ છમાછમ બોલે જો.
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા ભક્તો જો?
મેં એને એમ જ પૂછ્યું, કોણ તમારા ભક્તો જો?
મારા સામું હસીને બોલ્યા, સર્વે મારા ભક્તો જો.
મારા સામું હસીને બોલ્યા, સર્વે મારા ભક્તો જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો.
એના પગના ઝાંઝરિયા કાંઈ છમ છમાછમ બોલે જો.
એના પગના ઝાંઝરિયા કઈ છમ છમાછમ બોલે જો.
ગજાનન ગણપતિ મહારાજની.